આદિપુર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ખોવાયેલ પર્સ શોધી રૂ.૨૯૫૦૦ મૂળ માલિકને પરત કરાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકને મુદ્દામાલ પરત કરવા સૂચના આપેલી હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ફરમાન જલાલુદ્દીન ખાન, રહેવાસી આદિપુર વાડા નાઓનું આજરોજ આદિપુર રામબાગ રોડ પર પર્સ પડી ગયો હોય, જે સીસીટીવી સર્વેલન્સના આધારે શોધી ખોવાયેલા પર્સ તથા રોકડા રૂ.૨૯૫૦૦ શોધી તેના મૂળ માલિકને આદિપુર પોલીસ સ્ટેશન ખાતે બોલાવી પરત કરવામાં આવ્યો હતો. આ સફળ કામગીરીમાં આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી પટેલ સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવી હતી.